ભાવનગરમાં માણસોનો વિશ્વાસ જીતી ક્રેડિટ કાર્ડમાંથી રૂપિયા ચાઉ કરી જનાર ગઠિયો ભરતનગર પોલીસ સ્ટેશનમાં પકડાયો. નવાપરામાં મોટર ઇલેક્ટ્રિકનું કામ કરતા રહેમત ખાન મોહમ્મદ ખાનને લગાડ્યો ચૂનો. મારી પત્નીનો જન્મદિવસે તેને મોબાઈલ ભેટ આપવો છે તેમ કહીને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કર્યો. રહેમત ખાનના ક્રેડિટ કાર્ડમાંથી મોબાઈલની જગ્યાએ 70,000 રૂપિયા રોકડ ઉપાડ્યા. વિજયભાઈ ગોરધનભાઈ માંડલિકાએ આવા અનેક લોકોને વિશ્વાસમાં લઈને ચૂનો લગાડ્યો છે. વિજયભાઈના પિતાએ કહ્યું કે અમારા કહ્યામાં નથી. ભરતનગર પોલીસ સ્ટેશનમાં હાલ વિજય માંડલિકની અટકાયત કરેલ છે.
મારું નામ પઠાણ રહેમત ખાન મોહમ્મદ ખાન છે. ભાવનગર રહેવાસી છું. નવાપરા કબ્રસ્તાનની અંદર મારે ઓટો ઇલેક્ટ્રિશિયનની ગેરેજ છે, જેમાં અવારનવાર માંડલિક વિજય ગોરધનભાઈ કરીને વ્યક્તિ આવેલ ને 1.5થી 2 વર્ષથી કામ કરાવેલ. વિશ્વાસુ કરાવી આગળથી એણે એવી જણાવ્યું કે મને મારા વાઈફનો જન્મદિવસ હોવાથી મને તારા ક્રેડિટ કાર્ડ ઉપર મોબાઈલ અપાવો, જેથી મને સાથે લઈ જઈ ને ક્રેડિટ કાર્ડના પૈસા જે મોબાઈલ ન લીધા અને એમાંથી પૂરા ફૂલ સ્વાઇપ મારીને મારા પૈસા ઉપાડી લીધેલ છે. હાલ ઈ જ એની વાટાઘાટી કરતાં એણે મને ચેક આપેલો છે. ચેકમાંથી મેં નેગોશિયેબલનો કોર્ટમાં કેસ કરેલ છે. કેસમાં એમના ફાધરે આવેલને જણાવીને કે અમારા કૈયામાં નથી વિજય ગોરધનભાઈ માંડલિક, અમને કોઈ જાતની હવે તકલીફ ન આવે એ હવે આગળની કાળજી કરજો. અત્યારે ભરતનગર પોલીસ સ્ટેશનમાં અત્યારે પકડાયેલ છે. 3:30થી 4 વાગે એ લોકો એમને હાજર કરવાના છે. આ 70,000 રૂપિયા ક્રેડિટ કાર્ડમાંથી કેશ કરી ગયો છે અને બાકીના કામના લાખેક રૂપિયા બાકી છે. આ માનો ને 20થી 25 જણા જેટલા આમાં બહુ ગરીબ માણસો બધા આવી ગયા છે અને બધા એના બહુ પૈસા લઈ ગયો છે. ને વાત મળતા મને તો એવું લાગે કે મારા પૈસા ખુદના ઓછા છે ને બીજાના વધારે છે. લોભામણી લાલચો આપી ને એવી વાતો કરી કરીને બધા પાસેથી પૈસા લઈ લીધેલ છે. આ ભાઈ રહીએ છે હાદાનગરમાં રામજી મંદિરની બાજુમાં, વિજય માટલો કરીને એને ઓળખે છે બધા. ને અત્યારથી 3થી 6 મહિનાથી ફરાર હતો. અત્યારે હાલમાં ભરતનગર પોલીસ સ્ટેશનમાં એને પકડાયેલ છે.